crompton કંપનીનો રિમોટ વાળો પંખો છે. તમને નવાઈ લાગશે કે હિન્દીમાં ચેનલ કેમ નથી બનાવી, ગુજરાતીમાં. ગુજરાતીઓ માટે સ્પેશિયલ આપણે આ ચેનલ બનાવી છે કે જેમાં ગુજરાતીઓને માતૃભાષામાં ઇન્ફોર્મેશન મળી શકે, માહિતી મળી શકે. crompton કંપની પંચોતેર વર્ષ જૂની કંપની છે, બ્રાન્ડ. એટલે મતલબમાં પંખો જે એને બનાવ્યો છે લગભગ સારી ક્વોલિટી જ હોઈ શકે, વાંધો નહીં આવે. આપણે એને unboxing કરીએ કે શું છે કે આપણને પૂરેપૂરી માહિતી મળી શકે. હાલો, એક તો સ્ટેન્ડ છે, એનું કવર છે, પેકિંગ તો સારું કરેલું છે, વાંધો નહીં આવે. પાર્સલમાં આપણે એમેઝોનમાંથી મંગાવેલું છે, પેકિંગ સારું છે, તકલીફ નથી. જોઈ લઈએ આના પાંખડા કેવા સારા બનાવેલા છે. ક્વોલિટી લગભગ તો જો કે પંચોતેર વર્ષ જૂની કંપની હોય એટલે ક્વોલિટી તો સારી જ હોય, નહીં વાંધો આવે. લાગે તો છે સારું. વાહ, જબરદસ્ત સારું મટીરિયલ છે અને કલર પણ જોરદાર છે. અત્યારે સસ્તી પ્રાઇસમાં છે, એમેઝોનમાં કંઈક બાવીસો સમથિંગ પ્રાઇસ છે, એટલે વસ્તુ બાવીસોમાં કંઈ ખોટું નથી. બાવીસોમાં અત્યારે તમે ઓલરેડી ગણતરી કરો તો તમને કહેવાય કે સામાન્ય પંખા મળી શકે છે. ઓલરેડી રિમોટ વાળો પંખો અને આ બીએલડીસી પંખો છે. બીએલડીસી પંખામાં કેવું હોય છે કે તમારે પાવર બહુ ઓછો મતલબ વપરાશમાં લે છે. એટલે શું છે કે તમે લઈ શકો છો. એક વર્ષ તમે એકથી બે વર્ષ આનો ઉપયોગ ખાલી કરશો ને ત્યાં તમારા પૈસા વસૂલ થઈ જશે, કારણ કે પાવરની બચત એટલી કરશે. એટલે નો ડાઉટ સારું મટીરિયલ છે. હવે આપણે મેઇન જે જોવાનું છે બીએલડીસી મોટર. સારો વજન છે, નહીં વાંધો આવે. આ બીએલડીસી મોટર જે છે એ આપણે જોઈ લઈએ પહેલા. મટીરિયલ તો સારું જ હશે, લાગે તો છે. વાહ, સૌથી પહેલા તો રિમોટ. રિમોટ જોઈએ તો એક થી પાંચ ગિયર છે, પ્લસ ઓન ઓફનું બટન પણ છે, સ્લીપ મોડ પણ છે, એટલે અને કલાકો ઉપર પણ મૂકી શકો છો કે કેટલી કલાક આનો યુઝ કરવો. અને હાઈપર મોડ પણ છે. યુઝર મેન્યુઅલ આપેલી છે. બે વર્ષ વોરંટી આપે છે કંપની, વોરંટી કાર્ડ છે.